હાય, મારું નામ છે ઠક્કર જાગૃતિ અને અમે અત્યારે પામ સિટીમાં અત્યારે આવ્યા છીએ અને 2023ના વર્ષને બાય બાય કહેવા અને 2024ને ખુલ્લા દિલથી આવકારવા. ગયું વર્ષ તો બહુ સારું હતું અને આવનારું વર્ષ પણ બધા માટે બહુ સારું હોય, સ્વસ્થ નિરોગી રહે અને બધાને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે એવી પ્રભુને અને ખાસ કરીને શ્રી રામને અભ્યર્થના. Thank you.
नए साल की पूरे देश को बहुत बहुत बधाई हो। मैं ऐसा मानती हूँ कि नए साल पर सबको एक रेवोल्यूशन बनाना चाहिए और सबको उस रेवोल्यूशन का पालन करना चाहिए। कोई भी एक ऐसी चीज़ जो आप में बुरी हो, उसको छोड़ना और कोई भी एक अच्छी चीज़, उसको अपनाना चाहिए। ये नए साल का रेवोल्यूशन सबको बनाना चाहिए। हम सब फ्रेंड्स भी ये रेवोल्यूशन बनाएंगे और मैं पूरी देश की जनता से अपील करती हूँ कि वो भी एक ऐसा रेवोल्यूशन बनाए। Thank you.
હું રોટરેક્ટર સહેલી શાહ, ડીઆરઆર આરઆઈડી 3055ની અને અત્યારે રોટરેક્ટ ક્લબ ઓફ ભુજ મિડ ટાઉનની હું એડવાઇઝર છું.
વિનંતી કરીએ છીએ દીપકસિંહજીને કે તેઓ ખાસ સ્ટેજ ઉપર પધારશે અને સન્માનને સ્વીકારશે.
રોટરેક્ટ ક્લબ ઓફ ભુજ મિડ ટાઉન સાથે સચદે કન્સલ્ટન્ટે આજે 31st December, એટલે કે આપણે ન્યૂ યર સારી રીતે ઉજવી શકીએ એના માટે પામ્સમાં અમે લોકોએ કોન્સર્ટ ઓર્ગેનાઇઝ કર્યો હતો, જેનામાં અમને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે ભુજની જનતા પાસેથી.
સાથે વિનંતી કરીએ બીજા મેઇન સ્પોન્સર કેપિટલ હાર્ડવેરને, એમના ઓનર્સને વિનંતી કરીએ જયંતિલાલભાઈ પટેલ, પંકજભાઈ પટેલ અને રીતેશભાઈ પટેલને કે તેઓ પણ સ્ટેજ ઉપર આવી અને સન્માન સ્વીકારશે અને તેનું સન્માન કરશે જયભાઈ સચદે.
ઇનફેક્ટ ભુજ નહીં પણ કચ્છની જનતા પાસેથી. રોટરેક્ટ ક્લબ ઓફ ભુજ મિડટાઉનના પ્રેસિડેન્ટ નંદ ઠક્કર અને સેક્રેટરી જાનકી ઠક્કર, બધાનો, બધા જેટલા પણ પ્રોજેક્ટ ચેરમેન છે, ક્લબ મેમ્બર્સનો બહુ જ સારો સપોર્ટ રહ્યો અને સારી રીતે અમે ઓર્ગેનાઇઝ કરી શક્યા છે આ ઇવેન્ટ. અને અમારું આ ઇવેન્ટ ત્રીજું વર્ષ છે, અમે ન્યૂ યર પાર્ટી ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ. અને બધા જ ને આખા રોટરેક્ટ ક્લબ ઓફ ભુજ મિડટાઉન તરફથી wishing you a very happy new year and a prosperous year with a good health.
દીપકસિંહજી આવી ગયા છે, એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય, please.
Thank you. જય હિન્દ, જય રોટરેક્ટ.